સુરતમાં ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સચિન પોલીસે બાંધકામ સાઇટ પરથી સળિયાની ચોરી કરનાર સહિત બેને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી લાખો રૂપિયાની મત્તાના ચોરીના સળિયા સહિત લાખોની મત્તા કબજે કરી છે. સચિન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે કિસમ ચોરીના લોખંડના સળિયાની ભારીઓ પોતાનો ટાટા કંપનીનો ટ્રકમાં ભરીને થોડીવારમાં એથાણ ગામથી બોડદ ગામ તરફના રોડ પરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે સચિન પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થનારા શકમંદ રમેશ ઉર્ફે રામુ લવ મહારાજ મિશ્રાને પકડી પાડી તેની પાસેથી 68,000થી વધુની કિંમતના 16 એમએમની લોખંડના સળિયાની ભરી તથા 49,000થી વધુની કિંમતના 20 એમએમ લોખંડના સળિયાની ભારી તથા 100,000થી વધુની કિંમતના 10 એમએમની લોખંડના સળિયાની ભારી મળી કુલ 1,80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો પૂછપરછ કરતા મુદ્દામાલ થોડા દિવસ પહેલા જ કામરેજ વલણગામ શિવ ફેબ્રિક ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા પ્લોટમાંથી તેને ચોરી કરીને સસ્તા ભાવે વેચાણ અર્થે લઈ આવેલ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે તપાસ કરતા કામરેજ પોલીસ મથકમાં સળિયા ચોરીનો ગુનો દાખલ થયેલ હોય તેમજ તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેને જણાવેલ કે થોડા દિવસો પહેલા ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલા ઠાકોર પેટ્રોલ પંપની પાછળ મારુતિ વિલા નામની સોસાયટીનું બાંધકામવાળી જગ્યાથી રાત્રિ દરમિયાન તે તેના અન્ય ચાર મિત્રો નામે તુષાર બુધિયા રાઠોડ, સુનિલ નટુ રાઠોડ, રોહન ઉર્ફે કયો રાઠોડ અને મયુર રાઠોડ નામ સાથે લોખંડના સળિયાની ભારીઓ ચોરી કરી ટ્રકમાં ભરી લઈ ગયા હતા. આ સળિયા વાંસદા ખાતે જયેન્દ્ર ભૂપેન્દ્ર ડાંગરના સસ્તાના ભાવમાં વેચાણ કર્યું જણાવ્યું હતું. જેના આધારે પોલીસે વાંસદા ખાતે જઈ ત્યાંથી જયેશ ભૂપેન્દ્ર ડાંગરને પણ ઝડપી પાડ્યો છે. Bureau report, G 24 news.